નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજનો જે આપણો વિષય છે તે છે બાર રાશિના તત્વ વિશે. એટલે કે જે પ્રમાણે આપણું શરીર પંચમહાભૂતોમાંથી બનેલું છે, જેમ કે આકાશ, પૃથ્વી, જળ, વાયુ અને અગ્નિ, તે પ્રકારે આપણી જે બાર રાશિ છે તેને પણ પંચતત્વમાંથી આપણા તત્વ આપેલા છે. જ્યારે રાશિની વાત કરીએ તો બાર રાશિને ચાર તત્વમાં વિભાજિત કરવામાં આવી છે, જેમ કે જળ, વાયુ, અગ્નિ અને પૃથ્વી તત્વ. જ્યારે આ ચાર તત્વની આપણે વાત કરીએ છીએ તો તે તત્વ પ્રમાણે તે રાશિના ગુણો આવી જાય છે. જ્યારે સર્વપ્રથમ આપણે મેષ રાશિની જાતકોની વાત કરીએ તો જે મેષ રાશિ છે તેને એક તત્વ આપવામાં આવ્યું છે, તે છે અગ્નિ તત્વ. સાથે સાથે મેષ રાશિની સાથે જ જો હું વાત કરું તો તેનો જે રંગ છે તે છે લાલ રંગ અને તેનું જે તત્વ છે તે છે અગ્નિ તત્વ. તેને જે સ્વરૂપ આપવામાં આવ્યું છે તે એક ઘેટાનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. માટે મેષ રાશિના જે જાતકો છે તેના જો હું સ્વભાવની વાત કરું તો તે લોકો મૂવેબલ હોય છે, એટલે કે એક જગ્યાએ વધારે લાંબો સમય ન ટકી શકવું. સાથે સાથે તે લોકો ખૂબ જ આક્રમક હોય છે, એટલે કે એક્શનવાળી વસ્તુઓ કરવી તેમને વધારે પસંદ હોય છે, તેમનામાં હિંમત વધારે હોય છે. એટલે આ પ્રકારની વસ્તુઓ તે કોઈ પણ પ્રકારના ડર વગર ખૂબ જ જલ્દી કરી શકતા હોય છે. આગળ જ્યારે વાત કરીએ વૃષભ રાશિના જે જાતકો છે તેનું જે સ્વરૂપ છે તે એક બળદનું સ્વરૂપ છે. અને જ્યારે વૃષભ રાશિના જાતકોના તત્વની વાત કરીએ તો આ રાશિને પૃથ્વી તત્વ સાથે સાંકળવામાં આવે છે. માટે વૃષભ રાશિના જે જાતકોના સ્વભાવની જો હું વાત કરું તો આ લોકો સ્વભાવે થોડા ચંચળ હોય છે, સંવેદનશીલ હોય છે અને આ લોકોમાં એક શાંતિ, એક સ્થિરતાનો ભાવ જોવા મળે છે. ખૂબ જ શાંત રીતે પોતાના કાર્યો કરે છે. તે લોકોને ગુસ્સો પણ બહુ વધારે માત્રામાં નથી આવતો, જરૂરત સમયે જ ગુસ્સો કરવાવાળા હોય. આગળ જ્યારે આપણે વાત કરીએ મિથુન રાશિના જે જાતકો છે તેમનું જે સ્વરૂપ આપવામાં આવ્યું છે તે એક નર અને નારીનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. અને જ્યારે આપણે મિથુન રાશિના જાતકોની રાશિના તત્વની વાત કરીએ તો તે એક વાયુ તત્વમાં હોય છે. માટે આ લોકોમાં જે થોડા કન્ફ્યુઝ વધારે રહેતા હોય છે, કોઈ પણ કાર્ય કરવા માટે નિર્ણય લેવામાં તે લોકોને થોડી વાર લાગતી હોય છે, પરંતુ ખૂબ જ ચોકસાઈપૂર્વક કામ કરવાવાળા લોકો પણ મિથુન રાશિના જાતકો હોય છે.
આગળ જ્યારે વાત કરીએ તો જે કર્ક રાશિ છે તેનું જે સ્વરૂપ આપવામાં આવ્યું છે તે એક કરચલાનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. અને જો તત્વની વાત કરીએ તો કર્ક રાશિનું જે તત્વ છે તે છે જલ તત્વ. માટે આ લોકોનો જે સ્વભાવ છે તે થોડો શાંત હોય છે, થોડું શીતલતા તે લોકોને વધારે પસંદ હોય છે, ભાવુક હોય છે અને સંવેદનશીલ હોય છે. આ પ્રકારના લોકો ખૂબ જ ભાવુકતા સાથે પોતાના કાર્ય કરતા હોય છે અને તરત જ તે લોકો એકબીજા સાથે જોડાઈ પણ જતા હોય છે. દરેક વ્યક્તિ પર તે લોકો વિશ્વાસ પણ ખૂબ જ સરળતાથી કરી લેતા હોય છે. સિંહ રાશિના જે જાતકો છે, આગળ જો આપણે તેમની વાત કરીએ તો સિંહની જે સ્વરૂપ છે તે આપવામાં આવ્યું છે સિંહ રાશિને, અને સાથે સાથે જે તેનું તત્વ છે તે પણ તેને એક અગ્નિ તત્વ આપવામાં આવ્યું છે. આગળ જ્યારે વાત કરીએ તો સિંહ રાશિના જાતકો ખૂબ જ સારું નેતૃત્વ હેઠળ આવતા હોય છે, એટલે કે સારી રીતે તે પોતાની ફરજો નિભાવી શકે છે, કોઈ પણ વ્યક્તિને જરૂરતના સમયે મદદ કરતા હોય છે, સારું એવું નેતૃત્વ પણ તે લોકો નિભાવતા હોય છે. આગળ જો વાત કરીએ કન્યા રાશિનું, તો કન્યા રાશિને એક નારીનું સ્વરૂપ આપવામાં આવ્યું છે અને તેમનું જે સ્વરૂપ છે તે નારીના સ્વરૂપ તરીકે સંબોધવામાં આવ્યું છે. સાથે સાથે જે તેનું તત્વ છે તે છે પૃથ્વી તત્વ. માટે આ રાશિના જાતકોનો સ્વભાવ થોડો સંવેદનશીલ હોય છે, ખૂબ જ ભાવુક પણ હોય છે, મિત્રતા ખૂબ જ સારી રીતે તે લોકો કરી શકે છે અને એકબીજાને સહાયરૂપ પણ ખૂબ જ સારી રીતે થતા હોય છે. કન્યા રાશિની જો જાતકોની વાત કરું તો સ્વભાવમાં થોડા જિદ્દી પણ જોવા મળતા હોય છે. તે લોકોમાં ઇમોશનલ લેવલ ખૂબ જ વધારે હોય છે, એટલે ભાવનાત્મક રીતે તે લોકો પોતાની વસ્તુઓને જ્યારે વર્ણવતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક તમને તેમનો ગુસ્સો દેખાશે. પોતાની પ્રતિક્રિયાઓને સ્પષ્ટ રીતે લોકો સામે દર્શાવી નથી શકતા. આગળ આપણે વાત કરીશું તો તે છે તુલા રાશિ. તુલા રાશિનું જે સ્વરૂપ આપવામાં આવ્યું છે તે એક ત્રાજવાનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. ત્રાજવું એટલે કે બેલેન્સિંગ. દરેક સંબંધો કે દરેક વસ્તુ કે દરેક વ્યવહારમાં ખૂબ જ સારી રીતે બેલેન્સિંગ રાખવું, સંતુલન રાખવું તુલા રાશિનો સ્વભાવ હોય છે. તે દરેકે દરેક વસ્તુઓને ખૂબ જ સારી રીતે નિભાવી શકતા હોય છે, બધાને મદદરૂપ થતા હોય છે, થોડા પરાક્રમી પણ હોય છે આ લોકો. તો આ લોકોની સાથે તમે રહેશો તો તમને પણ તે લોકોનું એક જોડાણ તમને જોવા મળે છે, તેઓ આસાનીથી તમારી સાથે જોડાઈ શકતા હોય છે. આગળ જો વાત કરીએ તો તુલા રાશિનું જે તત્વ છે તે છે વાયુ તત્વ છે. વૃશ્ચિક રાશિના જે જાતકો છે તેમને એક વીંછીનું સ્વરૂપ આપવામાં આવ્યું છે અને તે લોકોના જો હું તત્વની વાત કરું તો જળ તત્વની આ રાશિ છે.
આ લોકોનું જો સ્વભાવની આપણે વાત કરીએ તો આ લોકો થોડા મહત્વકાંક્ષી લોકો હોય છે. પોતાના જીવનના કેટલાક ધ્યેયને પ્રાપ્ત કરવા માટે તે લોકો અવિરતપણે મહેનત કરતા હોય છે અને પોતાનું ધ્યેય પ્રાપ્ત પણ કરતા હોય છે. ખૂબ જ સારા સ્વભાવના હોય છે અને પોતાના જે ધ્યેય છે તેને લઈને ખૂબ જ ચોકસાઈપૂર્વક હોય છે. આગળના નિર્ણયો, કોઈ પણ ડિસિઝન જે ભવિષ્યમાં લેવાના હોય છે તેના માટે આ લોકોનું વિઝન ખૂબ જ દૂર સુધીનું હોય છે અને ક્લિયર હોય છે. ધનુ રાશિના જે જાતકો છે તે લોકોને એક નર અને તેના હાથમાં એક ધનુષ આપવામાં આવેલું છે, તે પ્રકારનું સ્વરૂપ ધનુ રાશિને મળેલું છે. અને જો ધનુ રાશિના તત્વની વાત કરીએ તો અગ્નિ તત્વમાં આવતી આ રાશિ છે. ધનુ રાશિના જો વિશેષ આપણે વાત કરીએ તો ધનુ રાશિનો જે સ્વામી ગ્રહ છે તે છે ગુરુ રાશિ છે. માટે આ લોકો જે છે તે ખૂબ જ જ્ઞાની પણ હોય છે. ખાસ કરીને આ લોકો ખૂબ જ સમજણવાળા હોય છે, ખૂબ જ ડાયા હોય છે. પોતાનું ટ્રેડિશનલ, પોતાના જે આગળના રીતિ રિવાજો કરવામાં પણ ખૂબ જ સક્ષમ હોય છે. આ લોકોનો સ્વભાવ ખૂબ જ શાંત અને સ્થિર હોય છે. આ લોકો કોઈ પણ પ્રકારની ઉતાવળ કર્યા વગર ખૂબ જ શાંતિથી અને ચોકસાઈથી કાર્ય કરવાવાળા હોય છે. એકબીજાની રિસ્પેક્ટ કરવાવાળા લોકો પણ આ લોકો હોય છે. ધનુરાશિના જાતકો દરેક વ્યક્તિને માન આપવાવાળા હોય છે, તેમને રિસ્પેક્ટ કરવાવાળા લોકો હોય છે. માતા પિતાની અને પોતાના ઘરના દરેક સભ્યોની મદદ કરવાવાળા, સહાયરૂપ થવાવાળા પણ ધનુરાશિના જાતકો હોય છે. મકર રાશિની જો આપણે વાત કરીએ તો તેમને એક હરણનું સ્વરૂપ આપવામાં આવ્યું છે અને તેનો જે તત્વ છે તે છે પૃથ્વી તત્વ. આ રાશિના જે લોકોની જો હું વાત કરું તો આ લોકો ખૂબ જ મહેનતુ હોય છે, કોઈ પણ રીતે પોતાના કાર્યમાં સક્ષમ હોય છે. પોતાના ગોલને લઈને તે લોકો ખૂબ જ આક્રમક પણ જોવા મળતા હોય છે. ક્યારેક ફ્રસ્ટ્રેટ પણ થઈ જતા હોય છે, ક્યારેક નિરાશા તેમના જીવનમાં આવતી હોય છે. પરંતુ કરિયર ઓરિએન્ટેડ પર્સન જો જોવા જઈએ તો મકર રાશિના જાતકોને ચોક્કસથી કહી શકાય. કુંભ રાશિની જો આપણે વાત કરીએ તો એક નર અને જેના ખભા ઉપર એક કળશ સ્થાપિત કરવામાં આવેલું છે. આ પ્રકારનું સ્વરૂપ કુંભ રાશિના જાતકોને આપવામાં આવ્યું છે. કુંભ રાશિ વાયુ તત્વની રાશિમાં ગણવામાં આવે છે. કુંભ રાશિના સ્વભાવની જો આપણે વાત કરીએ તો કુંભ રાશિના જે લોકો છે તે લોકો ખૂબ જ સૂઝબૂઝની સાથે કામ કરતા હોય છે, પરંતુ કેટલીક વાર પોતાના જીવનમાં કન્ફ્યુઝ થઈ જતા હોય છે અને કેટલાક ઉતાવળા નિર્ણયો પણ લઈ લેતા હોય છે. પરંતુ તે લોકોમાં એટલી સૂઝબૂઝ છે કે તે દરેક પ્રકારના પોતાના ખરાબ નિર્ણયો અને પોતાના કોઈ પણ બગડેલા કાર્યને સુધાર રાખવાની ક્ષમતા પણ કુંભ રાશિના જાતકોમાં જોવા મળતી હોય છે. કુંભ રાશિના જાતકો સંવેદનશીલ પણ હોય છે, થોડા ચંચળ પ્રકારના પણ જોવા મળતા હોય છે.
અંતિમ રાશિ મીન રાશિની જો આપણે વાત કરીએ તો બે માછલીઓનું ચિહ્ન મીન રાશિને આપવામાં આવે છે અને તેમનું જે તત્વ છે તે છે જળ તત્વ, એટલે કે આ રાશિ પણ કર્ક રાશિની જેમ જ ઠંડકતા, શીતળતા પ્રદાનવાળી વ્યક્તિ હોય છે. ખાસ કરીને આ રાશિ જે છે તે થોડી મૂવેબલ એટલે કે ચંચળ સ્વભાવની હોય છે, એક જગ્યાએ સ્થિરતા નથી રાખી શકતી. આ લોકોના જે નિર્ણયો છે વારંવાર બદલાતા રહેતા હોય છે. આ લોકો ખૂબ જ સરળ સ્વભાવના હોય છે, ખૂબ જ નાજુક પ્રકૃતિના લોકો પણ જોવા મળતા હોય છે. તે અનુરૂપ તમે પણ વિશેષ ઉપાયો કરીને લાભ પ્રાપ્ત કરી શકશો. નમસ્કાર.